કહેવાય. એટલે બાપુ સાફો બાંધતા મેં કીધું કે જે તે સમયે દ્વારકાધીશનું મેં જોઈ લીધું અને મા આશાપુરાનું જોઈ લીધું, પણ આ એક પીપળો હતો, એ પીપળો ત્રણેય સાઈડથી ફાલેલો હતો અને ત્યાં એક ગોગાનો રાફડો હતો. આ વાત સાચી હોય તો માનજો મારો ઠાકર અહીંયા આવ્યો છે. બાપુ બોલ્યો તો કે નતો બોલ્યો? એટલે ધૂણવું જરૂરી નથી. મેં નક્કી કર્યું છે, કારણ કે કોઈનો વિરોધ નથી, મારો કોઈ ભાઈબંધ નથી. આ કોઈક ભુવાનો વિરોધ કરીને મારા મારા મન પાડ દે એને કહેતા, જો કે પાડી તો નહીં શકે, કારણ કે સોમનાથના શિખરે બેઠો ને એનો હાથ છે માથે ભલામણા એમ. પણ કહેવાનો હેતુ એ કે મેં એ ભૂમિકા ઉપર આ પંથકમાં પહેલી વાર પગ મૂક્યો, એટલે ધૂણું જરૂરી નથી. ધૂણું કહું આ બધી બોલાવાની એની મરજીથી બોલે છે, નકર હારા હારા અત્યારે સોશિયલ મીડિયામાં જોવો માફી મગાવે છે. સાચું કે ખોટું? ભણેલા સગડોળા સડી ગયા હમણાં 2 મહિનામાં, તો અભણ માણા હજુ ભલા માણા ક્યાંય કોઈના હાથમાં આવ્યો ન. કોણ આ સામ્રાજ્ય મારો બાપ ચલાવે છે ભલામણા, અને કોઈ દી બોલ્યા પછી બીજું બોલ્યો નથી ભાઈ, સમજાય? પણ જગતના સાચું પીરસવું છે, કોઈનો વિરોધ નથી. આજ લગીનમાં જે તે સમાજના હોય, ખાસ કરીને તો યુવા પેઢી, કે આજે આપણે વ્યસનના માર્ગે જતા રહ્યા છો ને, જો આમાંથી હજુ પાછા વળી જાઓ ને તો કંઈ ઘટ્યું નથી ભલામણ. આ મારો દાખલો લઈ લો ને, કારણ કે જે મારી હારે છે ને શરૂઆતથી ઘણા આમાં બેઠા ને બધાને ખબર છે કે 20 રૂપિયાની મજૂરી ચાલુ કરેલી મેં, કેટલાની, પણ ક્યારેય કોઈના બૂસ નથી માર્યા ભાઈ. તારે ઠાકર વળ્યો છે. ઘણા અત્યારે ગોતો છે કે અહીં મૂર્તિ મળી જાય, ફલાણા ભગવાન મળે ને મારું હાલે, એટલે એ ના હાલે લાંબુ ભલામણા. આ તો એ જે જીવીને જ્યાં ને અને એના હગડે હગડે હાલવાનું છે, અને આવે ને એને અડધી રાતે જાગીને હોકારો આપીને થાળી પીરસવાની, આ એનું કામ છે ભલામણા, ઘર ભરવાનું નથી. ન મજા આવતી? હા, નકર માંડી વાળી આપણે કઈ ફી નક્કી ન કરી. અને તમે બધા કાલ કદાચ આરામે કરશો, મારે સવારે 7 વાગ્યાની નોકરી છે. હા એમ. એટલે કહેવાનો હેતુ એ છે કે વ્યસનમાંથી નીકળશો. બીજું કે મિડલ ક્લાસ છે, કોઈ પણ જ્ઞાતિ ના રહ્યા, એના દીકરા દીકરીને ભણાવો ભાઈ. સમજાય છે કે ભણવાની વાત આવી એટલે ન ગમતું કે દીકરા દીકરીને ભણાવો ભાઈ. અને કદાચ આજ કોઈ પણ દરબાર કે રાજપૂત કે કારડિયા કે જે કહ્યું હોય એ ટુ ઝેડ સમાજને કહું કે જો કદાચ ઠાકરની દયા હોય અને માધવે કંઈક આપ્યું હોય તો ગામમાં કોઈ ગરીબ માણસ હોય ને એના નાના માણસનો હાથ ચાલજો હોય. કોઈ મજૂરી કરી જો દીકરા દીકરીને ના ભણાવી શકતો હોય અને 200-300 રૂપિયા મજૂરી માટે એના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય ને એને કહે કે ભાઈ આપણેથી હવે આગળ નહીં વેઠાય, કાલથી દાડીએ લાગી જાઓ, તો અહીંયા આગળ આ જે વ્યસન મૂકો ને, હું કંઈક માગવા આવ્યો છું, આપશો ને પાછા? શું આપશો?
ગમે એ માઇક લેવાય નહીં ભાઈ. હા, એમ શું આપશો કહો? હા, આપવાની વાત થઈ ત્યાં બે ચાર જણા જ બોલ્યા. શું આપશો બોલો તો ખરા. હા, વ્યસન મૂકશો ને? કેટલા જણા મૂકશે? વાંધો નહીં, વાંચે છે એટલા તો આયા ને. જાહેરમાં ના કહીએ તો દેશી મારી જાય ને ઉકરડામાં પડ્યા હોય એ જાહેરમાં હાથ દેખાય ને આમાં હાથ ઊંચા ના કરે, વાંધો નહીં. પણ મેં નક્કી કર્યું છે કે આખી જિંદગી હોમી નાખવાની થાય ઠીક, બાકી મારા ઝપટે ચડ્યા એટલે દારૂ તો મુકાવાનો છે 1000%. સમજ્યા? એના માટે જીવું છું. બાકી ઠાકરને કહી દીધું છે કે કાલ કદાચ આ ધરતી ઉપર જો જન્મ આપ્યો છે, મારો ઠાકર 9 વર્ષ વળ્યો છે, તો થાય ત્યાં લગીને આ છેલ્લો શ્વાસ રે લોકોના હિત માટે દોડાવજે, અને કાલ આમાંથી છીનવીને મારા ઘરે લઈ જાઉં, કોકનો ઉપયોગ કરીને મારા ઘરમાં નાખું, આવો ક્ષણિકે જો વિચાર આવે અને ડાબો પગ જમીન ઉપર હોય ને જમણાનું ડગલું માંડું ને તો અહીંયા ઊભો મને વેતરી નાખજે ભાઈ. સમજાય? અને આજ કેમ આવ્યો બાપુ? એમને બહુ રિક્વેસ્ટ કરી, આમ તો હું ભણેલો ન પણ તો ઇંગ્લિશ ફાવે થોડું, કે રિક્વેસ્ટ કરી, કારણ કે એ બેંક ચલાવે એટલે રિક્વેસ્ટ એવું બોલ્યા હતા, એટલે મેં તે દી યાદ રાખ્યું એમ. એટલે રિક્વેસ્ટ કરી કે બાપુ અહીંયા ઘણા એવા છે, બેન દીકરીઓ છે, વડીલો છે, વૃદ્ધો છે, જ્યાં ભોળાદ સુધી ના પહોંચી શકે, તો તમે અહીંયા આવો તો આ કામ થઈ જાય ને. સમજાય છે? તો અહીંયા ખાટીયું મેલવા ના એક આ મેલ દઉં ભાઈ, હું લેતો જો નાખ દે ભોગાવામાં. સમજાય ને? એટલે સમયનો અભાવ છે. આમ તો ઘડિયાળ બાંધતો નથી, પણ 1:30 1:45 જેવું થવા આવ્યું છે. હા એમ.